નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોર પાસે ફાજલપુર ગામેથી દસ ફૂટના અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. પોર પાસે આવેલા ફાજલપુર ગામે દસ ફૂટ જેટલા લાંબા અજગરે એક બકરીનો શિકાર કર્યો હતો. ત્યારે ફાજલપુર ગામના રંજનબેન સેવ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના સંદીપસિંહનો સંપર્ક કર્યો અને જણાવવામાં આવ્યું કે મહાકાય અજગરે બકરીને પોતાની જકડમાં લઈ શિકાર કરી રહ્યો છે. ત્યારે વન વિભાગના શૈલેષભાઈ અને સેવ વાઇલ્ડ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટની ટીમ ફાજલપુર ગામે દોડી ગઈ હતી અને દસ ફૂટના અજગરનું રેસ્ક્યુ કરી વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યો હતો. Manomanthan news, Virendrasinh Padiyar, Vadodara.
આ Rathodiya Ranjanben રાજુભાઈના ઘેરથી બકરા ચારવા આવ્યા હતા કેલન ઉપર. એમને બ- અ, એમનું બકરું બકરી ઝાલ લીધી અજગરે, એટલે એના પછી અહીંયા આગળ બુઓ પાડી, એટલે બધા ગામ અહીંયા આગળ ભેગું થયું અને પછી વડોદરા ટીમને જાણ કરી અને વડોદરા ટીમને જાણ કરતા એ આગળ આવ્યા અને અજગર સહી સલામત ને પકડીને અને લઈ ગયા.
તમારું નામ?
મારું નામ સોલંકી હરિવર્ધન શંકરભાઈ, ફાજલપુરા.
કયું ગામ?
આજ રોજ અમારી સંસ્થા સેવ વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ સંદીપસિંહને અ, ફાજલપુર અણખી ગામથી રંજનબેનનો કોલ આવ્યો હતો. ત્યાં આગળ અજગરે એક બકરીને ગળેલ હતી. ત્યારબાદ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના શૈલેષભાઈ અને સંદીપસિંહની ટીમ ત્યાં આગળ પહોંચી અને સાડા નવ દસ ફૂટનો અજગર દેખેલ હતો. ત્યારબાદ એને સેફલી રેસ્ક્યુ કરી અને વડોદરાના વન વિભાગને સોંપેલ છે. આ રીતના કોઈ પણ વન્યજીવ તમને તમારી આજુબાજુમાં કે રહેઠાણના વિસ્તારોમાં દેખાય તો તમે અમારી સંસ્થાને સંપર્ક કરી શકો છો. અમારી સંસ્થાનો નંબર છે double nine seven double nine double five nine three one.
તારું નામ?
મારું નામ તપન સાધુ છે.